ભારતની સૌપ્રથમ ચલણી નોટ 1861થી બનાવવામાં આવી હતી. ચાલો, કયો જોઈ, ક્યારથી બનાવવામાં આવી ચલણી નોટ? 1861થી. અત્યારે હાલમાં વપરાતી હોય એવી નોટો કઈ કઈ છે? ચાલો, મને કોણ કહેશે? સૌથી પહેલા સ્ટાર્ટ કરો. હાલો, ચાલો, સૌથી પહેલા કઈ નોટ આવશે? ખુશ, કઈ નોટ આવશે? 10ની. પણ એના પછી 20, એના પછી 50. તમે બધાએ નોટો લગાડેલી છે ને? બરોબર. એના પછી નક્ષ 100, પછી 200, પછી 500 અને એના પછી 2000ની નોટ. હાલમાં 2000ની નોટ વધારે જોવા ક્યાંય મળતી નથી, એને બંધ કરી દીધેલી છે. હવે તમે બધા પૈસાનો ઉપયોગ ક્યાં કરો છો? ચાલો, બોલો જોઈ. હા, વાપરવા માટે કરો છો, પણ શેના માટે, ક્યારે પૈસા આપો છો તમે? કુંજ, પેટ્રોલ ડીઝલ લેવા જાઓ છો ત્યારે આપો છો. એ સિવાય ક્યારે આપો છો? ગાડી લઈએ ત્યારે આપો છો. એ સિવાય તમે શેના માટે પૈસા વાપરો છો? તમારે શું લેવું હોય ત્યારે તમે પૈસા આપો છો? સલીમ, હટાણું કરવા જાય, મતલબ કે કરિયાણું લેવા જાય ત્યારે. સુમિત, કપડાં લેવા જાય ત્યારે. તમે વસ્તુ લેવા જાય ત્યારે. શ્રેયસ, નોટબુક લેવા જાય ત્યારે. ગાડી લેવા જાય ત્યારે. ક્યારે? ક્રિશ, તું પૈસા ક્યારે આપે? હા, ચાલો ખુશ, તું ક્યારે લે છો? ફોર વ્હીલ લેવા જાવ ત્યારે. નક્ષ, તું પૈસા ક્યારે આપે છે? દફતર લેવા જાય ત્યારે. તો શ્રુતિ, પૈસા ક્યારે આપે છે તમે? ભાગ લેવા જાવ ત્યારે. કાવ્યા? વાસણ લેવા જાય ત્યારે. બંશી? બોલપેન લેવા જાય. કાવ્યા? વાસણ લેવા જાય. મતલબ કે જીવન વ્યવહારમાં કોઈ પણ વસ્તુની લેવડ દેવડ કરવાની હોય ત્યારે આપણે ચલણી નોટોનો ઉપયોગ કરીએ છીએ. અને આજે આપણે ચલણી નોટોનો પ્રોજેક્ટ બનાવ્યો છે. એમાં સૌ પ્રથમ આપણે એમાં મહત્વપૂર્ણ બાબત પેલી એ છે કે એ કોણ બનાવે છે? ચલણી not Reserve Bank of India બનાવે છે. અને એની અંદર સહી કોની હોય છે? આપણા દેશના જે વર્ષમાં જે ગવર્નર હોય તેની સહી આપેલી હોય છે. સમજાઈ ગયો હવે બધાને ચલણી નોટો વિશે? સામે આ બે 500ની નોટ પડી છે, એમાંથી એક સાચી નોટ છે અને એક ખોટી નોટ છે. તમારે હવે હું તમને સમજાવું કે કઈ સાચી નોટ કહેવાય ને કઈ ખોટી નોટ કહેવાય. સૌથી પહેલાં તો કલર જો છે, ફેર કલરમાં? હા કે ના? બરોબર. ત્યાર પછી જે આ થ્રેડ દેખાય છે ને ગ્રીન કલરનો, આ એના આધારે સાચી નોટ અને ખોટી નોટ ઓળખાય છે. ત્યાર પછી સાચી નોટની અંદર ઉપર લખેલું હોય ભારતીય રિઝર્વ બેંક. શું લખેલું હોય?
ભારતીય રિઝર્વ બેંક.
અને ખોટી નોટમાં એવું લખેલું હોય નહીં. સાચી નોટ છે એમાં ગાંધીજી છે એ આપેલા હોય છે, જે બરોબર વચ્ચે અહીંયા આવેલા હોય છે. બરોબર સમજાણું? તો તમે બે નોટમાંથી ફેર વર્તી શકો કે નહીં? હવે જો આ નોટ છે એની અંદર આપણે પાછળ ફેરવશું એટલે નોટની અંદર તમને ખ્યાલ આવશે કે આ નોટ અને આ નોટમાં ફેર છે. છે કે નહીં? બરોબર. તો તમને સાચી અને ખોટી નોટમાં ખબર પડે છે હવે? હા કે ના? સરસ.